આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ કરી છે કે ભરૂચ શહેરમાં ઇંગ્લિશ અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલ વાળું દેશી દારૂ ખુલ્લે આમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડિયો ફૂટેજ અમને આપી ગયા છે એમાં એલસીબી એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આયવા છે ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા પોદ્દારી કરવામાં આવે છે તો આ પોલીસની રહીમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચસ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દેશી દારૂના ખુલ્લે પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહી આવશે દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂબંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે